ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? બસ મજામાં છે તો મજામાં જ રહેવાનું હોય. ઘણું મોડું થઈ ગયું છે શુભ સવાર કરવામાં આજમાં.
સાચી વાત છે. તો કન્ટિન્યુ તો અહીંયા શરૂ કરી દીધું છે તુંબડાનું શાક બનાવવાનું આજમાં. તો તુંબડી ખાવાનું હે ને?
હા.
તુંબડા ખાઈ ખાઈ પછી ભાઈ તુંબડા જેવા થઈ, બરોબર છે. તો તુંબડા ખાવાના છે અમારે. તુંબડું મળવાનું શરૂ છે. કવડું મોટું તુંબડું ઉપાડી લીધું બે બન્યું, બોલો. હે વાહ ભાઈ વાહ. તો આમાં કઈ નાખવાનું છે કે એકલા તુંબડા?
ભૂકું ભૂકું નાખીએ.
કુકલ બુકલ છે તો હું ખાઈ ગયા સલાડ, નકર ખાઈ ગાડી. એકલું તુંબડું હું ને ખાતો, ખાવ તો શાક જ ખાવ કા. તો ચાલો મિત્રો, અત્યારમાં આપણે કામ શરૂ છે. પછી અમારે પાછું વાડીએ જવાનું છે. આજના દિવસ કદાચને વાડીએનું કામ છે. પછી દાડમ પાકી જશે અમારે તો. કા? ચાલો, આ કટિંગ થાય છે અને આની રસોઈ બનવાની છે આજમાં પાકું. એવું છે, બને છે રસોઈ.
એટલે તો મળીએ છીએ.
મળો મળો, હાલો. તો મિત્રો, ફાઇનલી કન્ટિન્યુ બહ બાટીને ધબધબાટી થઈ જશે. તુમડીનું કટિંગ મેકી દીધું, ઉપર ટમેટું અને જો એ બે બેનું આટા મારવા મળ્યું. કોઈ કહેવાળું નથી, બોલો. આજમાં અહીંયા ઘરે જો નહીં આટા ને માટે ઠામડા ગોતે છે. આ ઠામડા ગોતે છે, આ અહીંયા તૈયાર થાય છે. એટલે તૈયાર થાય એટલે અમે ભાઈ હવે વાળીએ. અને આમ જો, તમને ખબર નહીં તો હું કહી દઉં. આવો કુપાલી, જોઈ આવો, જોઈ આવો. આ 9:22 અહીંયા ને અહીંયા થઈ ગયો ગાઈસ. અને અમારે બહુ બટાઈ કેરી તો ગયા. તમને નાનો આંબો બતાવી દઉં. આમ જો, કવડા કવડા કેરા થઈ ગયા. કેરીને બદલે કેરા. અહીંલી પણ દેખાય નહીં મારું બેટું. એ રીતે અહીંયા છે કેરીયું કેરીયું. અરે અહીંલી દેખાય તો જાળી નડે, ડબલ જાળી છે તોય દેખાય છે સડી સડી. તો એવું છે. અને હવે અમારે ભાગવત છે ઘરે. આમ આમ જો, આપણે કેટલું દેશી જુગાડ કર્યો ઓ તરીકે. હા વાહ ભાઈ વાહ, જુઓ કેમ પણ બની ગયું મસ્ત. હા છે ને? તો પછી હા કોના દાંત તું હે?
મસ્ત મસ્ત કરો.
મસ્ત હે ને? હે, કઈ ઘટે? કઈ ન ઘટે ને? તો પછી તો અમે જઈએ હો વાડીએ. એટલે મિત્રો, આપણે પૂગી જઈએ વાડીએ. એટલે કે પીગા નથી, હાલ્યા જાય છે. ગાડી આમ તક મેગી છે મારી પાછળ રીતિ લે. વાહ, તો ચાલો બને રહેજો. આ વાડી આજમાં શું કામ કરવાનું છે? તો કે ડુંગળી કટે cut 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 cut. અહીંયા બે ગાડીઓ પડ્યું. આ ગાડી આજમાં નવીન છે, કોઈક નવીન માણ આવેલું છે. કોણ આવેલું એ ખબર નથી. તો હવે જોઈ તમને બતાવશું, નવીન કોક હશે તો, નકર કાંઈ નહીં. ઓય તરીકે વાહ વાહ, તો એટલો ઢીગલો થઈ ગયો. આજ તો ઘણા દેખાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8 ને 9, 10, 11 ને 12. એક અહીંયા જો 13, પછી એક આ 14, એક હું, 15 જણા તો આજમાં છે. આ ડુંગળીનું પૂરું કરવાનું છે અમારે, ગમે એમ થાય તે.
છોકરા રાખવાનું કામ શરૂ થઈ ગયું અમારે અહીંયા છે જલબેનનું. બધા તો લઈ જઈ. હા, ઉડત તે કાકર વગીને. હાલો, છોકરા રાખતા આવડે હે કુશલ? ઓલા, આનું નામ શું છે?
અજીત.
અજીત, અજીત. એલા ફાઇનલી જય ભગવાન, જય માતા, જય પિતા, જય બાપા, જય સીતારામ. બધું હંધું એક સાથે. આજમાં ડુંગળીને ઉપાડ લેવાનું છે ગમે એમ થઈને તો એટલી હે. ઓલા પણ લગન આજમાં એક દાણો રહેવો નતો. હું કેવું બા તમારું? કાલ વેચી નાખવાનું છે, આજ મોળી નાખવાનું છે. બધી મોળે રાખજો આજ ને કાલ. બે દીમાં ડુંગળીનું નામ નામ સત્ય વેચી નાખવાની એમ. અને આપણે હવે બસ બાટી બોલાવી દઈએ. ઓલા પણ જો અમારે જોવે છે હવે વાંદરાજી ઘણા હે. એ ઉતવા રાખો જરાક, ઉતવા રાખો, હાથ હલતાય નહીં કાંઈ. ઓલા પણ સેજલ કહેતી ઓલા ખૂણાવાળા હલતા જ નહીં એમ. વાત સાચી છે હો રમેશભાઈ, પણ થોડાક હાથમાં આઘા પડે રમેશભાઈ, બોલતા નહીં એવું છે. હાલો, હું કાપવા માંડું જલ્દી. ઠેલીનું આપણે બંધ કરી દીધું છે ને બગલો આવી જાય આમ તો મસ્તીનો. કેવો બગલો, મસ્ત ક્યુટ બગલો. આઈલી જેવડું કંઈક પકડીને ખાઈ ગયો. મેં પાળેલો છે ને. એ એ એ એ એ એ નહીં મેળાયો તો જો બધા બાટી બોલાવે છે ભાઈ. અને ઢગલા કલાક આમ જોવો તમે યાર, ત્યાં એના ઢગલે ઢગલો આખા ખેતરમાં ને કેટલે પૂગી જાય તો એટલી જ બાકી રહી લે આમ. અને આજ તો મેં તે આમ જો બાટી બોલાવેલ છે હવા દેની મારા હાળી નારવે એની કરતા આગળ હું થઈ જાઉં, કારક કારક વાહેરી જાઉં. પછી આ ઢગલા કરીને આ છેલ્લે છેલ્લે વેવાની છે. તીવા આવે હેખું ખેતર ચોખ્ખું નવરું થાય મસ્ત. એ હા, મારો બેટો આમ ઠાકી દે, બોલો જો. ફાઇનલી તો આવી રીતની કંઈક ડુંગળી હેવાય બાપા, માઇન્ડ ઊભું થવાનું. આમ જો બધાય વે ગયા ને બધાય ખાવા માંડ્યા. બોલો, બધાય ખાવા માંડ્યા. દીવા અમને હવે જાય પાછળ રહી ગયા, વાહે રહી ગયા. હવે આ એક બાસ્કો લેતો તો છે નંદી સડાવાલા તો આ લેતો તો આખું ભરી દીધું. બોલો, એટલે આમ જો જમવા બેસી ગયા મારા ભાઈ. હું તો કોઈ મચ્છી હશે આમ તો ચોખા ઘીમાં બટેટા બનાવેલા.
ચોખા તેલ.
હા બાપા, બટેટા કોણ ખાય? આ હે ડુંગળી ડુંગળી ને રોટલો ખાઈ લેવાય બટેટા કરતા. સેજલ કઈ ખાવામાં ખોરાક કરો. આમ જો મચ્છી ખાઓ. આજ મચ્છી બચ્છી હંધુ હુકાઈ જો. આ ડુંગળી આવીને તે દુન ભાઈ.
એવું તો ભાવતું જ નહીં.
નહીં એમ નથી, આમાં ઊંધું બોલે જો ને આવું ભાવતું નહીં એમ છે. આમાં ઈશ્વરભાઈ એ તમારે એનું શાક છે ભાઈ, દેખાડો નહીં. એનું શાક છે જોઈએ, ચેક કરી હાલો.
મોભી ઉતારે એમ કે તમે.
નહીં આમ તો કોઈના મોટા મિત્રો નહીં આવે, બાકી શાક આવશે. જો આવડે કંઈક મસ્ત હે ભાઈ, ટેપટા ઓલા પણ બસ. અરે યાર, આમાં તો શું ખાવું? તો અમે જઈએ હવે ઘરે. હવે અમારે શું છે તમને ખબર જ છે, તુમડો વળેલો હે, તુમડો.
ગાંઠિયા છે એલા.
તુમડી હે અમારે મોટા.
આલે લે, ખાવું
અરે એમાં પછી મચ્છી છે હો, છે ને મચ્છી દેખાડો હાલો. એટલે મિત્રો કન્ટિન્યુ નાવા ગયેલા હતા, નાઈ નાઈ લાવે છે ને આપણે આવી જાય જમવા. તો કઈ કે પેલું મેં દીધું અહીંયા. પછી આમ જુઓ ખાગાનું શાક, ખાગાનું શાક ભલામણા ગરમા ગરમ હજી સડે છે. મેં તો લઈ લીધું શરૂમાં ઈંડા તો. પછી તો આમાં છે તુમડું, આમાં તુમડામાં કઈ હુકલ નાખેલું ઊંધિયા છે, છે હુકલ, હુકલ ઊંધિયા છે અહીં જરાય જરૂર છે. આ હુકલ ઊંધિયું છે એટલે હે કે મારો હાથ કાળો થઈ ગયો તપેલું ઈડું કે એટલે એમ છે, બાકી બીજું કઈ છે નહીં. પાણી આપણે 2 કિલોમીટર માતાની દયા થઈ આવી જાય છે હમણાં મેલડીમાં 33 કરોડ દેવતા મોજ આવી ગઈ કા. પાણી અનલિમિટેડ આપણે મોજ કરો. આ ખાગાનું શાક સડતું હું મેં ઉતારી લીધું, એટલે કે મેં મળી કાઢી લીધું. અહીં સડે ને આવડું આ છે ને હાવ કોરું પલાવવાનું છે, એટલો રહો રાખવાનો નથી. મેં કીધું આપણે રાહાવાળું ખાવાનું થાય છે, તે મેં મારે હાટું કાઢી લીધું કા.
આપણે કઈ હુકલમાં ખાવાનું હોય નહીં.
હુકલ ન ખાવાનું એટલે એને બનાવ્યો ખાગો. આ છે આપણે કાઢી લીધું છે ખાવા. ચાલો તો જમવા મળીએ. બહ ભાટી હો ભાઈ, ભૂખ લાગી દુનિયાની કાકીશ ના. તુંબડાનું હુકલ ગુમલાનું શાક, તુંબડાનું હુકલ ગુમલાનું શાક, ઘઉંનો રોટલો, બારનો રોટલો. અને આમ જો શાક સડી ગયું ખાવાનું.
પપ્પા.
કોરું કલેવા તેલમાં બાળી દીધું બરાબર.
એવું જ ખાવાનું.
અને મેં લીધેલું હતું એ મેં પાછું આપી દીધું, તેને નાખી દીધું, બે બેન નાખી દીધું, બની ગયું. તો બેસી જશે એમ જમવાના. આ જો ઈંડાળ વાળું શાક છે, એટલે કે ઈંડાળ છે, ખાગાની ઈંડાળ એટલે ધરાક જેવી વા. કોરું કરવાનું હતું એટલે તેલ મરચું અને માપે નાખેલું છે બરોબર, એટલે આ તમને સડું જેવું લાગે, બાકી આ મસ્ત લાગે.
પપ્પા ફૂટી ગઈ.
ચાલો તો ખાઈ લઈએ. ઓય બાબા મને આપા કે એટલું બધું, એટલું બધું ખોટી જાય, ખોટી જાય, ખોટી જાય તો ખાઈ જઈને મોજ કે. ફાઇનલી જમી કારવીન થઈ ગયા છે નવરા. સમય થઈ ગયો છે 2:03માં દરેક વાર છે, લાંબા ટાટિયા ને કરવા થોડો કંઈક.
ગાડી વાળો.
ચાલો તો જઈએ વાડીએ ડાયરેક્ટ. ફાઇનલી આપણે વાગી જશે લગભગ 3. વાડીએ પૂગતા પૂગતા આજમાં મારા હાળીની સ્પીડ વધી જશે. કેટલા વાગી ગયા? 2:56. એટલે જો આ મારી મોટી ચેનલ છે મેસેજ આવેલો. એ મારો વિડીયો કેમ ને જોઈએ ડોબા દેવી? મેસેજ આવેલો પીડો વિડીયો કેમ ને જોયો? હજી જોયો નથી બોલો. ઘરના જધે ને હું વધે મારે કો, આમ થાકી જવાય. લ્યો જો પીડ તો જો મારો એ કાંઈ હું વાતો કરવાની કોશિશ કરું તા તો એ જલ્દી જાય. અહીંયા મને હરખ નમાય જો પિંગલગઢ નગરીના કુંવર આલ્યા પરણ મારે, ઢગલા હી ઢગલા થઈ જશે રે ભાઈ ભાઈ. એટલે છે ને એ તો હું વાડી આવ્યો ને તો મારા બેનનો ફોન આવ્યો, ઢીંગલા ભાઈ આવ્યા બોલો. અલબેનના ઘરે ઢીંગલા ભાઈ આવ્યા કંકોત્રી દેવા. મારા વીરના લગનિયા આવ્યા, મારા વીર ડાયા થઈ આવ્યા. હવે હું ના જાવ, આખું લાલ થઈ ગયું ડુંગળી મોડી મોડી બોલો. મિત્રો ફાઇનલી આમ જુઓ આવી ગાડી લઈને એવા મહેમાન બોલો, તમે વિચાર કરો. ગોરલ 3DX JCB કઈ ઘટે મારા વાલા? અત્યારે ત્યાં જમાનો પૂગી ગયો. વાહ દોસ્ત વાહ. હું અહીંયા ને અહીંયા રહી ગયો ને જમાનો આગળ વહી ગયો. મારે આગળ જવાનું છે, ફટાફટ તમે લઈ જાવ ને અંદર તો આમ દાંત કાઢે માણા. પણ હવે છે ને તમને બતાવો, ચાલો. એટલે આમ જો અમે ઢીંગલા ભાઈ બોલો, મસ્ત મજાના નાનકડા એવા વરદાદા બની ગયા. એટલે એ છે ને કંકોત્રી દેવા આવેલા છે, એવું છે ને? વાહ ભાઈ વાહ, ખજાનો કાઢ્યો કઈ બ્રાન્ડ વસ્તુ હે. વાહ વાહ વાહ. આ રવિભાઈ છે, આને થોડાક વાળ કપાવવા પડશે મારી જેમ. આ ઢીંગલાભાઈ વરજા છે એટલે આપણે એને કંઈ કહેવાય નહીં. બાકી અવલબેનની ઘડે ઘડી બેસીને પછી પા ભાઈ છે ને મને દૂધ લઈને આવજો એમ કીધેલ છે. પાઉસ પણ આપણે અવલબેનના ઘરે સા પીતા રહી અહીંયા. કંકોત્રી આપી દીધી રાજુ પટેલને, આપી દીધી ને?
આપી તે પડે ને આપણને.
વાહ ભાઈ.
આપણે વરદાદા દેવા આવવાના, આપણે ન જાય ડિસ્કો કરવા.
વાત સાચી છે. ચાલો તો સા પી લઈએ. એટલે છે ને મહેમાન દેવલબેનની ઘરે બેઠા અને હું પાછો નીકળી ગયો છું, કેમ કે તમને ખબર છે આપણે ત્યાં કામ કરીએ છીએ એમ, તો પછી જલ્દી જવું જોઈએ. એટલે કે અડધી કલાક બેઠો છું, ચા પીધી છે, મોજ આવી ગઈ ને હવે હું પાછો ભાગ્યો છું. તો હવે પાછો મારે વાડીએ છે ને હંધાઈ માટે દૂધના પાઉચ તને લઈ જવાના છે અને પછી હું જાય ત્યાં વાડીએ જાય દૂધના પાઉચ લઈને એમ. અને કંકોત્રી આપણને આપી દીધી છે ફાઇનલી. તો કંકોત્રી ફેર તું કરી ડોળિયાથી આવી ગયો અમારે. તો બન્યા રહેજો, તમને બતાવી દઉં. ચાલો, સેદલ આવે છે સા બનાવે. દૂધના પાઉસ આપણે અહીંયા મેકી દીધા છે અને આપણી પાસે કંકોત્રી આવી ગઈ છે. Dhanji એભા ચૌહાણ, રાજુ ધીરુ બારિયા, ભીમજી સુરા ચૌહાણ, એટલે કે ભીમા કાકાને હેતે.
તમે નંદુભાઈ મૂક્યા તે મારા હાટુ બે મહેંદી કોણ લેતા.
મહેંદી લઈને ત્યાં તમારે?
હમિયામાં નહીં લગન આવે તે મારે હમિયું લેવાને માથા.
હાળી હમિયું બોલો. જો આમ થાકી જઈએ. અને ચાલો, આ કંકોત્રી છે ને હવે એને આપી દઈએ. બે જણની વાંચ લીધી, ત્રીજા જણાને દેવાની છે. એટલે આવડા ડુંગળી મળે છે. એટલે ભાઈ તમારે કંકોત્રી આવી આપી દીધી ભાઈ. હવે કહેતા નહીં કે કંકોત્રી દીધી ને એમ તો આપી દીધી હરુભરું માણાને. હવે આવશે હો, મોજ કરો, ડિસ્કો કરવા આવવાનું છે મારે ફાઇનલી. હવે ડુંગળી વડમણું નકર મને ઢીબલે છે હવે. તો મિત્રો ફાઇનલી આપણા હાથમાં આવી જશે પેમેન્ટ. બોલો તો પૈસા આમ જુઓ, ડુંગળીના પૈસા. વાહ ભાઈ વાહ, આવી બધી હેડમેલ નોટો આવી નવે નવે કડકડતી આપી. આમ જુઓ, કડકડતી હેડમેલ નોટો. એ કેટલા હજારની આપી દીજો લાવ્યો? હેલા આવ્યો, કેટલા હજારની આપી દીજો? 55,000ની પસા પસા. એ લે બોલો, 55,000ની ડુંગળી વેચાઈ ગઈ. અને હવે તો હવે હાલ પડવા આવી જશે. એટલે કેટલા વાગી જા? સૂર્ય ભગવાન છે હજી વાગી જા કેટલા જોવું જોઈએ યાર. 5:26 થઈ જશે ને હવે અમારે ભાગવાનું છે. મારે જવું છે આમાં પેટ્રોલ નખાવા. મારે હાળીને પૈસા મારે મોજ કરવાની છે ભાઈ, કેમ કે આપણે લેવા ગયા, મેકવા ગયા, ની મોજ કરવી પડે. હું કેવું તમારું બધાને બરાબર? તો પૈસા આવી જાય આપણી પાસે 800 ને 400, 800 ને 400, 1200, 1200 રૂપિયા છે એટલે બોલો. ચાલો, એ હવે ભાગવાન કેવા છે?
ઓય બાપા, કેરો એક ને બે, બસ એ સેલો પાથરો છે, કેરો પૂરો. એટલે આગળ આ એટલે હું વાડલા હાલો પછી ભમ ભમ માટે ભાગવાનું છે. નવી યુનિટ છે મસ્ત જોરદાર, 50 50 બોલો, મજા આવી ગઈ. ચાલો ભાગવું છે અમારે ઘરે. એટલે અમે આવી જશે માર્કેટમાં બકાલો લેવા માટે. આમ જો કેટલું બકાલું છે અમારે, આમ જો ઓ બાપા, એ આમ ધમે ધમ બકાલું, જેટલું જોતું એટલું, જેને જે જોતું એ મળે. તમારે શું લેવાનું છે? ફુલેવર ખોટાડા છે એને. જો આમ તો ભીંડો ઓલા જબલામાં ભીરો છે, ભીંડો લીધો 500 ગ્રામ. ફુલેવર લેવું છે? હાલા ભાઈ, ફુલેવરનો દડા શું છે? સસ્તો દે દો ભાઈ.
સસ્તું સસ્તું.
તો ભલે.
30 રૂપિયાનો આખો દડો, 30 નો દડો, 30 નો દડો.
30 રૂપિયાનો દડો. ટેમ્પાવાળા 10 નો આપે ને આ 30 નો આપે, બોલો.
હું એમ કે ન્યા બેઠો વેળમાં મને ન કે ઓલા.
એ લે.
500.
એ કઈ કે લામ. હાલો ભાઈ, તો આપણે જો એવું લેવાનું છે ફુલેવર ને ભીંડો. હવે ભાઈ તો મિત્રો ફાઇનલી આપણે ધીમે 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 જઈ રહ્યા છીએ કોટડા. અને આમ જો મસ્ત મસ્ત અત્યારમાં વાતાવરણ થઈ ગયું, ટાઢો પર થઈ ગયો, જોરદાર લાગે છે પછી યાર. બાકી આમ જો उल्लू बना दिया मैंने सब लोग को तुमको यार, क्या करे तो वे तो क्या करे। વાહ, એમ પણ એમ આમ કોઈ વિડીયા ઉતારે આવા યુટ્યુબર તમે એને જોયા? કાંઈ નહીં જોયા. એ આપણે બતાવી હો, જોવો તે કેમ પણ હે. ફાઇનલી હાંજ પડી ગઈ, હાંજ પડી ગઈ, વાળાનું રસોઈ બનવા મળી, રોટલા બનવા મળ્યા. હવે મળશું બીજા નવા વીડિયો. તમારી બધા મિત્રોને જય માતાજી, બાય બાય.